ઝેન સ્કૂલ જંબુસર ખાતે 78માં સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. શિક્ષણ, સંસ્કાર અને સંસ્કૃતિની ગંગોત્રી સદાય વહેતી રહે એવા જંબુસર તાલુકાના અણખી ખાતે આવેલ ઝેન સ્કૂલમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ 78માં સ્વાતંત્રતા દિવસની હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પર્વ અંતર્ગત શાળાને તિરંગાથી સજાવવામાં આવી હતી અને રાષ્ટ્રગાન તથા ઝંડા ગીત દ્વારા ઉપસ્થિત સર્વના મનમાં દેશભક્તિની ભાવના ઉજાગર થતી જોવા મળતી હતી. પ્રફુલ્લિત વાતાવરણમાં શાળામાં ઉપસ્થિત દરેકે આનંદની લાગણી અનુભવી હતી. શાળાના આયોજન મુજબ સિનિયર સ્ટાફ સભ્યો દ્વારા પૂરા આદર સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શાળાના દરેક સ્ટાફ સભ્યો અને વિદ્યાર્થીઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપતા પોતાના દેશ પર ગર્વ અનુભવ્યો હતો. શાળાનું નિર્માણ કરનાર સ્વર્ગવાસ શ્રી ગિરીશચંદ્ર વૈદ્ય તથા શાળા ટ્રસ્ટી ધ્રુવ વૈદ્ય અને કિરણ વૈદ્ય અને ડાયરેક્ટર ડૉક્ટર અનુભા નેગીની છત્રછાયામાં તથા શાળાના આચાર્ય શ્રીમતી નીલમ પંડિતના માર્ગદર્શન હેઠળ શાળામાં રાષ્ટ્રીય પર્વમાં વિવિધ કાર્યક્રમો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. દેશભક્તિનો જુસ્સો જાગૃત કરવા માટે વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિ પ્રસ્તુત કરી હતી, જેમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજના આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.